સંપ્રદાયની અંદર પેલું બધું કરો તો અમુક જગ્યાએ જાઓ ને તમે, આ કતલખાને જાઓ ને તમે, ત્યાં જઈને શીખવાડો ને.
દારૂના અડ્ડે જઈને બંધ કરાવો, દારૂ ચાર ભાઈ વાળાને બંધ કરાવી.
ના ના, પણ ત્યાં
આ ગામમાં નહીં આવવાનું, તલગાજરડામાં આવવાનું
કરાવો તમે.
અમે તમારી હારે છીએ.
અમને તમારી હારે કોઈ દોલો નથી. તમે કતલખાના બંધ કરાવો, અમે તમારી હારે આવીએ. નહીં એવું તમે એ વર્ગને
હવે કેદી આવશો? ખાલી એટલું.
હવે કેદી આવશો?
તારીખ અમને આપી દો.
હવે કઈ વાંધો નહીં, અમે ને તમે છૂટા, તમે આવજો હવે, બરોબર?
તમારી રીતે આવો.
હવે બરોબર, તમે આ- આ તમે આ આ તમે હું બોલીને જાઓ છો એ તમે યાદ રાખજો.
તમે એમ કહો કે અમે આવશું, એ શબ્દ નો વપરાય.
પછી જય ગિરનારી.
નહીં, તમે કહો અમે આવશું. હવે તમે હવે તમે આવો તમ તારે.
મંદિરમાં બોલાવો.
નહીં વાપરવાનો.
હવે હવે તમે આવીને બતાવો લ્યો. હવે તમે આવીને બતાવો, બરોબર?
તમારા ભક્તોને તમારા સ્વામિનારાયણ મંદિરમાં બોલાવો.
નહીં, નહીં, તમે એમ કહો, તમે ધમકીની શરૂઆત તમે કરી, અમે આવશું એમ.
તમે મંદિરમાં બોલાવો તમારા ભક્તો હોય ને, જે હરિભક્તો, તમે ત્યાં બોલાવો મંદિરમાં.
તમારા મંદિરમાં
અહીંયા અહીંયા તલગાજરડામાં એન્ટ્રી હવે નહીં.
ના ના, જ્યાં બોલાવી લો ને જેને આવવું હોય.
તમારા મંદિરમાં બોલાવો.
અહીંયા અમે સનાતનને માનવા વાળા છીએ, બરોબર? અમને રહેવા દો, અમારું કામ સનાતન ધર્મને આજે.
પ્યોર સનાતની જ છે બધા. હા.
અમારો બ્રહ્મા વિષ્ણુ કઈ મૂત્રમાં કોઈના તણાતાય નથી.
હા, અમારા ભગવાન કોઈ જગ્યાએ તણાતા નથી.
અમારે છે ઈ એટલે તમે તમ તારે જ્યાં તાણવા હોય ના માલેણમાં તણાવો, તમારું જ્યાં હોય
અમારે છે એ હાલવા જોઈએ. અમારે માતાજીને આમ સાંટીને શું કહેવાય કે હવે સ્વામિનારાયણ સંપ્રદાય અમારે એ બનાવવા નથી, અમારે જે હાલે છે એ હકારવા જો, બરોબર?
હરિભક્તો તમારે હારે
બધે
હું તમને શું કહું?
અમારે કાંઈ કામ નહીં.
અડ્ડે કેમ ન ના બંધ કરો.
હોય એ તમારા
ત્યાં દારૂના અડ્ડે જઈને કેમ ન કહેતા કે વ્યસન બંધ કરાવો? ના બંધ કરાવો.
એ બંધ કરાવો, એ બંધ કરાવો.
ત્યારે અમે હારે આવીએ.
નહીં નહીં, એ- એક જ મિનિટ.
ક્યાં બંધ કરાવ્યું? હાલો તમને બતાવું દારૂ ક્યાં મળે.
એનો મતલબ એવો તમે અમારા ગામને આવો દારૂડિયું સમજો છો એવું છે? તો હું લેવાનું તમે?
આમાં માવા બોલતા હોય.
તમે શું લેવાનું તમે એવું કહો એટલે તમે આવીએ.
અને એના ઈ હરિભક્તો તમારી સામે બીડી ને માવા ખાય છે, હાલો બતાવું. તો તમે વ્યસન મુક્તિની કેમ વાત કરો?
અમે તમને અમે તમે જ્યાં કરો છો ને ત્યાં કરો ને.
તો વ્યસન મુક્તિ કેમ થાય? તમે જે તેડાવે ને ઈ જ માંસ મટન ખાય છે.
અમારા ગામને રહેવા દો ને. એક ઘર તો ડાકણે જ તજે, એક ઘર તો ડાકણે તજે. તમારું કામ છે ત્યાં કરો ને. અમે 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 તમારી પાસે અમે તમારી પાસે કારે રામાયણ લઈને કે પેલું કરીને કારે કહેવા આવ્યા કે તમે આ રહેવા દો ને અમારું કરો એમ.
કરતા હોય ન કરો ને એમ વાત.
જો તમે હજી પેલો અમે એમ તમને કહીએ છીએ. હા, હાલો, કાંઈ વાંધો નહીં.
તમારે આવવું છે ને, આવવું છે ને, એમ કહી દો.
તમારે
તમારે આવવું છે ઈ શબ્દ છે તમારો પહેલેથી.
નહીં નહીં, હવે કાંઈ
પણ કાંઈ વાંધો નહીં હવે.
તો તમે
વાંધો નહીં. હવે આવતા મહિનાની તારીખ અમને જરી કહી દેજો, બરોબર?
જાણ કરજો કે આ તારીખે અમે તલગાડામાં આની ઘીરે છીએ, બસ.
ભાઈ, તમે જ્યાં નોંધ જોયું ને અમારે.
જય સિયારામ, જય સિયારામ.
જય સિયારામ. બસ હવે હાલો.
તો.